પાટણની છસો વર્ષ જૂની મૌલાના મહેબૂબ યાકુબની દરગાહ દાઉદી વોરા સમાજને સોંપાતા પાટણના સુન્ની મુસ્લિમ સમાજમાં રોષ. પાટણમાં આવેલી મૌલાના મહેબૂબ યાકુબની દરગાહને લઈને તાજેતરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વોરા સમાજના મળેલા ડેલિગેશન દરમિયાન વડાપ્રધાન દ્વારા એક વ્યક્તિ દ્વારા પાટણમાં વોરા સમાજના આસ્થાના કેન્દ્ર ઉપર કબજો જમાવ્યો હોવાનું જણાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તેને ધ્યાનમાં રાખીને જિલ્લા પ્રશાસને આ મામલે ગતિવિધિ તેજ બનાવી. તેઓએ વકફ બોર્ડનો હુકમ સુન્ની મુસ્લિમ સમાજ જોડેથી મૌલાના મહેબૂબ યાકુબની દરગાહનો કબજો લઈને દાઉદી વોરા સમાજને સોંપવા વકફ બોર્ડનો હુકમ હોવાનું જણાવી વોરા સમાજને સોંપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ગુરુવારે પોલીસ બંદોબસ્ત સાથે વોરા સમાજના આગેવાનોએ દરગાહનો કબજો લઈ લીધો છે અને આ મામલે વકફ બોર્ડના હુકમ મુજબ દરગાહનો કબજો લીધો હોવાનું વોરા સમાજના અલ્તાફ કોલંબિયા પાવર ઓફ એટર્ની હોલ્ડરે જણાવ્યું હતું. આજરોજ છસો વર્ષ જૂની આ દરગાહ દાઉદી વોરા સમાજને સોંપાતા પાટણના સુન્ની મુસ્લિમ સમાજમાં રોષ જોવા મળ્યો હતો અને વર્ષોથી આ દરગાહ સુન્ની મુસ્લિમ સમાજ સાંભળતા હોવાથી આગામી સમયમાં આ મુદ્દે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાની મુસ્લિમ આગેવાનોએ ચીમકી આપી હતી.